ઘણા ફૂલ છે ને ભાઈ, પોલીસ વાળા આવી ગયા છે.
જલ્દી લે
પોલીસ વાળા છે કેમ
તા વ્લોગ લઈ લે, મને સેલ્ફી લઈ દે.
પાછો બીજી ફેર ફોટા વાળવા ચેનલમાં મેકવાનું છે, હજી નાનું છે તે. kirti patel આવી છે તો આપણે જોવા જઈએ છીએ. ભાઈબંધ નો ફોન આવ્યો, તમે જોતા આવી હાલ ફટાફટ છે. એની ગાડી છે, નામ છે, પણ હવે એને ટ્રાફિક ફૂલ છે એટલે તમે જાય નહીં ગયા. હવે ભાઈબંધને લેવા જાય છીએ. તો કેટલું માણસ છે. તો આ kirti patelની ગાડી છે, પણ માણસ જો ખાલી. તમે યુટ્યુબ પર બહુ સારા વિડીયો બનાવો. Thank you.
ગુરુ એક મારો પાડી
અગ્રીસ
લાલા તારે પાડવો મારો એક પાડી
હરિયાબેન
મારો એક પાડી એક પાડવો હતો.
મુસ્તુફા
આ નીલા
આપણે ફોટો પાડી લીધો છે.
માહિર ઉને પડ દેખાય
આવતો રે જલ્દી જા.
લાઈટિંગ આ બાજુ
હા
બાકી જોરદાર વાળ બનાવ્યો છો. હા
ક્યાંક તો તારા કામ આવ્યા.
પાડ દે માહિર, આને પાડ દે.
રોય કે પૂરી
હા તારી દાવ આવ્યો હે, પાડ લીધો.
પાડી લીધો ને તારો ફોટો?
મારો નહીં, તે પાડ લીધો નો.
એને પાડી લીધો ને તારો પાડી લીધો.
સોરી હો, મને ખબર છે.
કોના હે?
લાઈટિંગ કરો યાર. આ બધા ઉતરે તો
મેં પાડી લીધો.
આ જીગા ભાઈ યારે તો લઈ લે, જીગા ભાઈ યારે લઈ લે.
પાડવો?
હા હા મને પાડ દે જલ્દી.
ઈ ભાઈ કોણ છે? ઈ કોણ છે?
હા ના ના પાડ
આજનો કન્ટેન્ટ મળી ગયો.
હાલે માહિર હાલ.
હાલ હાલ જલ્દી હાલ.
હા હા,
પાડ દઈશ. પૂરું બાકી નથી વિડિયો હશે.
આ તો મારા ઘરે આગળથી નીકળી છે.
અરે એક્ટિવા કાઢ જલ્દી, એક્ટિવા કાઢ.
આગો જ લોક લેવા દે.
શાંતિ રાખ ને, અહીં એટલા માણસ ન બોલાય.
ફ્રેન્ડ વૈયા ગયા છે. તો ફ્રેન્ડ જાય છે, આમ જાય આમ જાય, ઉભો રહેજે. ઓલા ઓલા ભાઈ છે, જો ઓલા ભાઈ માણા તમે જો દુનિયાનું છે ના.
સમજતા નથી આમ જાય.
આપણે ફોટા વાળી લીધો, તેને જ બેઠો ને આપણે વાળી લીધો ભાઈ ચડ્ડી હારે.
પડી લીધો મારે.
જો છોકરો જવા દે જલ્દી, જવા દે સીધી.
જા દે સીધી જાય, જવા દે જવા દે જવા દે. ઓરન મારો વાહે બતાવી દે. ઉપરથી લઈ લો, લાવ.
ઉભો રે ફોન. પબ્લિક ફૂલ છે ફ્રેન્ડ.
બોલ.
જવા દે, જવા દે.
જા દે જા દે માં. હા, જમવાનું નથી દેવાનું માં.
જમવાનું જવા આમ જઈ છે, જવા દે ચાલે.
હાલો kirti patel ઇન વળિયા.
આમ જ લેશે પુષ્પા જો આગળ.
ના પેલો જો લાઈવ ચાલુ છે ને અત્યારે.
હે
લાઈવ ચાલુ છે.
આઈ છે, જવા દે. આપણે આગળ જ છે ફ્રેન્ડ.
આપણે સબ ફોટા પડ લે બે. હવે નથી જવું હે આખું કોઈ.
ના ના જવા દે,
ગાડી કાલવી પડે તો પછી
પોલીસ સ્ટેશન પાસે જાય તો
ના ના જવા દે, તમ તાર જવા દે. એ અહીંયા જ જાય છે, તુલસીમાં જ જાય છે.
તુલસીમાં જાય, તુલસીમાં જાય. જલ્દી રોકી લે, રોક. આ બો રાખ લે રાખ લે રાખ લે રાખ લે રાખ લે રાખ રાખી દે જલ્દી તારો ભાગ.
અહીંયા આમ જાય છે ગાડી. હાલ બીજે
રેડી રેડી રેડી. આ વાડે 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 લે જલ્દી વાડે છે. ઓ સેલા કો સેલા નો ફાયદો આ જવા દે જલ્દી. એ પોલીસ વાળા આવી ગયો હવે. ગાડી સાઈડમાં આમ લાગો આવી જાવ. એ ભૂલમાંથી આમાં કરી ગઈ. પોલીસ વાળા આવી ગયા, હવે રેવા દો પોલીસ વાળા.
આમ જા દે ગાડી. મારા ફૂલ છે ને ભાઈ, પોલીસ વાળા આવી ગયા છે,
જલ્દી જલ્દી આમ આય જલ્દી. જલ્દી લે લે લે.
પોલીસ વાળા છે કેમ
તાર લોગ લે. મને સેલ્ફી લઈ દે. એ
પાછો બીજી ફેરે ફોટા વાળવા આવી ગયા.
મને ફોટો પાડ દે.
હાલ ને ભાઈ, હાલ ને.
અહીંયા અહીંયા.
બેન યુટ્યુબ ચેનલમાં મેકવાનું છે, હજી નાનું છે તે ચેનલમાં મેકવાનું છે, હજી નાનું છે તે.
હારો રોનકભાઈ.
તમારી યારે પાડી દો.
પડી ગયો ને ફોટો પડ્યો ને? ના લઈ ગયો. લાય આઈ ગયો નીલુભા. તમે આ સાઈડ વી આવો ને, પડી ગયો હોય તો ભાઈ ઉભા રહ્યો સાઈડમાં વી.
ઓલા ભાઈની બધા જો જાય kirti patel Rajubhai studio વાળા. હા, જ્યાં અમે જઈ છે.
તુષાર કાકા મને તો આવવા દે.
આ બધા જઈ. તો ફ્રેન્ડ, પછી આજે બીજો દિવસ છે, પછી કાલે એટલો જ વીડિયો ઉતાર્યો તો આજે કાલ પક્ષીના કેટલા બધા વીડિયો આવે છે, અપકમિંગ વીડિયો આવવાના છે. તો એ બધા મેં આ વિડીયોની અંદર એન્ડ નથી કર્યા. ને અહીંયા ઉપર અમે બધા ગયા ને તો અમારા દોસ્તરો બધા પકડી લીધા કે હાલ આપણે અહીંયા અંદર વીડિયો શૂટ કરતા આવી. મેં કહું આપણે અહીંયા અંદર નથી જવું. ને પછી એટલો જ આપણે વીડિયો શૂટ કર્યો. ને આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, તબ તક બાય બાય.